આજે ભૂદાન આંદોલનના સૂત્રધાર સંત વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. અગિયાર સપ્ટેમ્બર એટલે વિનોબા ભાવેની જન્મજયંતિ. ભૂદાન આંદોલનના સૂત્રધાર, સ્વતંત્ર સેનાની અને સમાજ સેવક આચાર્ય વિનોબા ભાવેની આજે એકસો ત્રીસમી જન્મજયંતિ છે. અઢારસો ઓગણીસો ત્યાસીમાં તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિનોબા ભાવેનો જન્મ અગિયાર સપ્ટેમ્બર અઢારસો પંચાણુંના રોજ મહારાષ્ટ્રના કોલાબા જિલ્લામાં થયો હતો. તેમના બાળપણનું નામ વિનાયક નરહરી ભાવે હતું, જે આગળ જઈને વિનોબા ભાવે થઈ ગયું. અહિંસા અને માનવ અધિકારની હિમાયત કરનાર વિનોબા ભાવેને આચાર્યની પદવી પણ મળી હતી. ભારતીય સ્વતંત્ર સંગ્રામમાં તેઓ મહાત્મા ગાંધીની સાથે હતા. વિનોબા ભાવે તેમના ભૂદાન આંદોલન માટે જાણવામાં આવે છે. વિનોબા ભાવે આંદોલનની અઢાર એપ્રિલ ઓગણીસો એકાવનના રોજ તેલંગાણાના નાલગોંડા જિલ્લામાંથી શરૂ કર્યું હતું. તેઓ જમીનના માલિકો પાસેથી દાન તરીકે જમીન લેતા હતા અને તે ગરીબ લોકોને ખેતી માટે આપતા હતા. વિનોબા આધ્યાત્મિક વિચાર ધરાવતા વ્યક્તિ હતા. તેમણે અંતિમ દિવસો મહારાષ્ટ્રના વર્ધા જિલ્લાના પોનારના એક આશ્રમમાં વિતાવ્યા હતા. પંદર નવેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ તેમનું નિધન થયું હતું. તેમને મરણોત્તર ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. વિનોબા ભાવે ઓગણીસો અઠ્ઠાવનમાં આંતરરાષ્ટ્રીય મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ વ્યક્તિ હતા. ત્યારે આજે સંત વિનોબા ભાવેની એકસો ત્રીસમી જન્મજયંતિ નિમિત્તે પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં પાલિકાના હોદ્દેદારો અને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વિનોબા ભાવેની આજે વડોદરા મહાનગરપાલિકા તરફથી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરેલી છે. આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના નેતા મનોજભાઈ પણ સાથે છે. વિનોબા ભાવેજીની કદાચ આપણે જીવનગાથા વાંચીએ ત્યારે એવું થાય છે કે ખરેખર અમે બધા આવો ભાગ્ય છીએ કે એમને પુષ્પાંજલિ કરવાનો, અર્પણ કરવાનો અમને એક આ એક મોકો મળ્યો છે. જીવનની અંદર માતાનું ખૂબ મોટું યોગદાન, પિતા તરીકે જોવે તો એ પણ એક દિગ્દ્રષ્ટિવાળા અને વિજ્ઞાનને અને ટેકનોલોજીને માનવાવાળા. એમના મહારાષ્ટ્રમાં જન્મ પછી પણ જ્યારે અહીંયા વડોદરાની અંદર એમને અંગ્રેજી માધ્યમ ભણવા માટે એ વખતે પણ અહીં વડોદરામાં એમને બોલાવેલા એમના પિતાશ્રીએ, અને ખૂબ સારું એમની યાદશક્તિ, સ્મરણ શક્તિ અને આ રીતે ખૂબ જીવનમાં આગળ નીકળ્યા. પણ જ્યારે ગાંધીજીના પ્રભાવ નીચે આવીને એમને એવું થયું કે મારા જીવનની અંદર હું કંઈક શું કરી શકું છું આ સમાજ માટે, એટલે સાદગીભર્યા જીવનની અંદર એમને ખૂબ એવું સેવાકીય કાર્યની સાથે સમાજ અને ઉત્થાન માટે થઈને ખૂબ કાર્ય કરેલા છે.
એમના જીવનની અંદર આગળ ને આગળ જતાં, લોકોના ને મળતા જતાં એમને જે ભૂદાન માટે થઈને એક નવી એક પ્રેરણા મળેલી હતી ને આ રીતે દરેકને કંઈ ને કંઈ સારા કાર્ય માટે ભૂદાન માટે પણ પ્રેરિત કરીને એમ કરેલું છે. યોગદાન એમનું ખૂબ અસંખ્ય એવું રહ્યું છે. આવો સૌ સાથે મળીને જે પણ આવા મહાનુભાવો છે અને જેને આપણા દેશ માટે, પ્રગતિ માટે ખૂબ સારા કામ કર્યા છે, એમને આપણે નતમસ્તક યાદ કરીને, સ્મરણ કરીને એમને શ્રદ્ધાંજલિ અર્પી. ધન્યવાદ.
સંત વિનોબા ભાવે એમને એટલા માટે કહેવામાં આવે છે કે એમને જે યોગદાન આપ્યું છે એ જીવનમાં કોઈ વ્યક્તિએ આપ્યું નથી આજ સુધી. આટલા બધા મોટા નેતાઓ થયા, પણ જેમનો એ એમનો જે યોગદાન છે એ સૌથી મોટું યોગદાન છે. કહે છે કે ગાંગડે ગાંગડીમાં જન્મેલા એક નાનાથી ગામના મહારાષ્ટ્રમાં જન્મેલા વ્યક્તિ ભણવામાં હોશિયાર, બુદ્ધિમાં હોશિયાર, બધી રીતે હોશિયાર. એમના ભણતા ભણતા કોલેજમાં મોકલવાનું, જ્યારે આગળ ભણવાનું થયું ત્યારે એમને વડોદરા લાયા અને વડોદરામાં બી બહુ હોશિયાર રીતે ભણ્યા. પણ એક વખત કોલેજમાં જવાનું હતું ત્યારે સીધા જતા રહ્યા અહીંયાથી કાશી કાશીમાં અને ત્યાંથી સંસ્કૃતની ભાષા શીખી. એટલે એક જિજ્ઞાસા, માણસની એક જિજ્ઞાસા હોય કે મારે આ કરવું છે, આ કરવું છે, આ કરવું છે. અમદાવાદની આશ્રમમાં ગાંધીજીના સંપર્કમાં આવ્યા પછી એમને એવું લાગ્યું કે આઝાદીની લડાઈમાં જોડાવાનું છે અને આઝાદીની લડાઈમાં જોડાયા. ઘણી વખત જેલમાં ગયા, ઘણી વખત, પણ કોઈ અપેક્ષા નહીં, કોઈ આશા નહીં, એક લગન હતી કે મારે આ કરવું છે. પણ ગાંધીજીના મૃત્યુ પછી જે એમને જે કાર્ય કર્યું છે, ભૂમિદાન, આંધ્રપ્રદેશમાં સત્યાગ્રહ હરિજનનો થયું, ત્યાં સમજાવવા માટે ગયા. જમીનદારોનો રાજ હતો જે તે વખતે, ત્યારે જમીનદારોને સમજાવવું એટલે બહુ અઘરું હતું. એમના પાસે જઈ અને એક વિનંતી કરી કે આપની પાસે બધું છે પણ આ ગરીબો પાસે કંઈ નથી, જીવ્યા દોરી જીવવા માટે આપ કંઈ જમીન આપો, આપ મને છઠ્ઠો છોકરો સમજો પણ કંઈ જમીન આપો. એંસી એકરની માંગ સામે સો એકરની જમીન મળી. ત્યાંથી એમની યાત્રા શરૂ થઈ. તેર વર્ષ સુધી સતત પ્રયાસો, જુદા જુદા રાજ્યોમાં ફરવું, જુદા જુદા ગામડાઓમાં ફરવું, જમીનદારોને મળવું, લોકોને જમીન વિહોણા લોકોને જમીન આપવી, ખેડૂત બનાવવા. સત્તાવન હજાર કિલોમીટરની યાત્રા કર્યા પછી એમને તેર લાખ કિસાનોને જમીન અપાઈ અને ચુમ્માલીસ લાખ એકર જમીન એમને લોકો પાસેથી લીધી. આ મોટું યોગદાન આજ કે જમાને મેં કોઈ કર નહીં શકતા वो કરકે ગયા, એક રાહ બતા કે ગયે. પણ સવાલ એ છે કે ભૂમિદાનમાં લીધેલી જમીનો પણ લોકોએ હજમ કરેલી છે. એ આ જીવા દાખતા આ વડોદરા શહેરમાં જ છે, જે હું બતાડી શકું છું.
ભૂમિદાનનો કાયદો બદલવો પડે કે એમને આપેલી જમીન જો આજના જમાનાની અંદર મોંઘી થઈ ગઈ હોય, કોઈ ખેડતો ના હોય, કાયદો એવું કહે છે કે દસ વર્ષ સુધી એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ ના કરો, તો કાયદો ઇમ્પ્લિમેન્ટ કરવાની સત્તા સરકારને છે. સરકાર એ સત્તાનો ઉપયોગ કરી આ આશ્રમ ચાલતા હોય એના લોકોની જોડે સંપર્ક કરી, એમની જોડે બેઠક કરી અને એક નવું નજરાણું આ શહેરમાં અને આ દેશમાં પ્રસ્તુત કરે એવી મારી આશા અને અપેક્ષા છે. આજના દિવસે એમને નમન કરું છું અને એમના બતાવેલા રસ્તા ઉપર આગળ વધવાની જે તક મને મળી છે, હું આગળ વધીશ એ મારો વાયદો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.